નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા કેજી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. આદરણીય સાહેબ શ્રી, આપ સાહેબ શ્રીને જણાવવાનું કે આપના પોલીસ સ્ટેશનમાં આવતા ભરકુંડા ગામમાં વિપુલ પ્રમાણમાં રહેણાંક વિસ્તારમાં અનેક જગ્યાઓએ ઇંગ્લિશ દારૂ, બિયર, દેશી દારૂ ખુલ્લે આમ વેપાર કરવામાં આવી રહ્યો છે, જેના લીધે ભરકુંડા ગામની શાંતિ સલામતી જોખમાઈ રહી છે તથા દારૂના વેચાણના લીધે ઘણા સમયથી અશાંતિ ફેલાયેલી છે. ભરકુંડા ગામમાં ઇંગ્લિશ તથા દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તથા ભરકુંડા ગામના બીટ જમાદારોને જાણ હોવા છતાં ઇંગ્લિશ તથા તત્વોને દારૂના વેપાર માટે ખુલ્લેઆમ દોર આપેલી છે. તેથી આપનું ધ્યાન અમારા પો વિસ્તારમાં ચાલી રહેલી ગંભીર સમસ્યા તરફ દોરવા માંગુ છું. રિપોર્ટર જિગ્નેશભાઈ, ભાવનગર.
Start start.
હો.
આજ રોજ અમે કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે, બરોબર, અ, કઠલાલ પોલીસ પોલીસ સ્ટેશનના તાંબા હેઠળ આવતા ભરકુંડા ગામમાં, બરોબર, ખુલ્લે આમ ઇંગ્લિશ દેશી દારૂના અડ્ડા જે ચાલી રહ્યા છે તે તેને કાયમી ધોરણે બંધ કરવા માટે પીઆઈ સાહેબશ્રીને અમે એક પ્રાર્થના પત્ર કરું- અ, આપીને એક રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આપણા ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી હોવા છતાં પણ, બરોબર, આ ગેરવ્યાજબી ગેરવ્યાજબી જે દારૂના વેપારીઓ ખુલ્લે આમ દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂનો વેપાર કરી રહ્યા છે, તેથી ભરકુંડા ગામમાં બેન દીકરીઓને રહેવું મુશ્કેલ બની રહ્યું છે. અમારા ભરકુંડા ગામના રહીશો અને યુવાધનનું બરબાદ થઈ રહ્યું છે. એટલે અમે આજ રોજ પીઆઈ કઠલાલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીને એક પ્રાર્થના પત્ર અ, આપી ને રજૂઆત કરીએ છીએ કે ભરકુંડા ગામમાં સખતમાં સખત પેટ્રોલિંગ કરાવી ને ચાલતા દેશી તથા ઇંગ્લિશ દારૂના અ, વેપારને કાયમી ધોરણે બંધ કરાવે તથા અ, જે અ, ભરકુંડા ગામના જે તાંબામાં આવતા અ, જે પોલીસ ઇન્સ્પેક્ટર, જે પોલીસના અધિકારીઓ છે તેઓને પણ ખાસ સૂચના આપવામાં આવે કે વિવિધ સ્થળે જે ચાલતા આ દેશી ઇંગ્લિશ દારૂના અડ્ડાઓને કાયમી ધોરણે બંધ કરવા માટે આવે. તે માટે આજ રોજ અમે પીઆઈ સાહેબને રૂબરૂ મુલાકાત કરીને દે- અ, દેશી તથા ઇંગ્લિશ દારૂને બંધ કરાવવા માટેનું એક પ્રાર્થના પત્ર આપીએ છીએ.
હા, ફિલ્મ બનાવે તો બધા બતાવવાનો જ છે.
ના, ના, સાહેબ, પણ આમાં તમે જો સાહેબ નથી પીઆઈ પીઆઈ વાંધો પીઆઈ સાહેબ તો છે ને, આ પણ વાંધો નહીં સાહેબ, કશું છે સાહેબ. આ અમે આજ રોજ આ આ સાહેબ, આજ રોજ અમે અ, પ્રાર્થના પત્ર આપી ને તમને જે તમારા તાંબા કઠલાલ પોલીસ સ્ટેશનના તાંબા હેઠળ આવતું ચા- જે તાંબા હેઠળ આવતું ભરકુંડા ગામ છે તેમાં ઇંગ્લિશ તથા દેશી દારૂનો ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યો છે તથા બુટલેગરો ખુલ્લેઆમ ધંધો કરી રહ્યા છે, તેઓને કાયમી ધોરણે બંધ કરવા માટે અમે એક આજ આપ સાહેબને પ્રાર્થના પત્ર પીએસઆઈ સાહેબશ્રીને આપીએ છીએ ને અમારા પ્રાર્થના પ્રશ્નને અનુસારે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે કાયદાકીય જોગવાઈ મુજબ કડકમાં કડક પગલાં લઈને કડકમાં કડક કાર્યવાહી કરીને ઇંગ્લિશ તથા દેશી દારૂના અડ્ડાને કાયમી ધોરણે બંધ કરાવો. કેમ કે સાહેબ, આપ સાહેબને પણ ખબર છે કે આપણા ગાંધીના ગુજરાતમાં દારૂ વેચ ઉત્પાદન કરવું તથા દારૂનું વેચાણ કરવું એ ગંભીર પ્રકારનો ગુનો હોય તો સાહેબ, ગંભીર પ્રકારના ગુનો હોવા છતાં પણ આપણા તાંબા હેઠળ આવતા ગામમાં ભરકુંડામાં ખૂબ ખૂબ વ્યાપક રીતે આ ભ્રષ્ટાચારને ખૂબ જ વ્યાપક રીતે ઇંગ્લિશ તથા દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. તેને સાહેબ, અમે ગામના બધા રહીશો આપ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે બંધ કરાવવું સાહેબ. અસ્તુ સાહેબ.